નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયા તાલુકાની 33 બેઠકો પર કોણ બનેગા સરપંચની રસાકસી. વાઘોડિયા સેવા સદન કચેરી ખાતે સરપંચની ચૂંટણીના ફોર્મ ભરવાના છેલ્લા દિવસે ઉમેદવારોએ પોતાના ટેકેદારો સાથે રાખી ઉમેદવારી ફોર્મ ભર્યા. વાઘોડિયા તાલુકાની 33 બેઠકો પર સરપંચ માટેની ચૂંટણી યોજાવા જઈ રહી છે, જેમાં 21 ગ્રામ પંચાયતની સામાન્ય અને 12 ગ્રામ પંચાયતો માટે પેટા ચૂંટણી યોજાશે. વાઘોડિયાના 33 ગ્રામ પંચાયતની ચૂંટણીમાં આ વર્ષે રસાકસી જોવા મળી રહી છે, જે પૈકી દેશ આઝાદ થયો ત્યારથી પ્રથમવાર વાઘોડિયા તાલુકાના ખેરવાડી ગ્રામ પંચાયતમાં સમરસ ગ્રામ પંચાયત આ વર્ષે બની છે. સાથે જ આમોદર ગ્રામ પંચાયત સમરસ ગ્રામ પંચાયત બની છે. મઢેલી ગ્રામ પંચાયતની ખાલી પડેલી બેઠક પર પેટા ચૂંટણી યોજાતા છેલ્લા 35 વર્ષથી સમરસ ગ્રામ પંચાયતનો દરજ્જો મેળવતી મઢેલી ગ્રામ પંચાયત આ વર્ષે ચૂંટણી યોજશે. આ સિવાય નવીન ગ્રામ પંચાયત પૈકી મછલીપુરા ગ્રામ પંચાયત સમરસ થવાના આજે એધાન છે. આજે પોતે પોતાના સમર્થકો સાથે શક્તિ પ્રદર્શન કરતા ઉમેદવારો વાઘોડિયા સેવા સદન પહોંચી બપોરના છેલ્લા 3 વાગ્યા સુધીમાં પોતાના સરપંચ માટેના ચૂંટણી ફોર્મ ભર્યા હતા. બ્યુરો રિપોર્ટ, પંકજ વસાવા, વાઘોડિયા. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.